સુરતમાં એક વૃદ્ધ સાથે બાવીસ લાખની છેતરપિંડી કરવામાં આવી અને છેતરપિંડી કરનાર દ્વારા ધમકી આપવામાં આવતા વૃદ્ધે આપઘાત કરી લીધો છે. પોલીસે આ મુદ્દે બે આરોપીની કરી ધરપકડ. મહિધરપુરા પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપીઓ પરિમલ ઉર્ફે પરેશ ઉર્ફે ઝાડીઓ જશવંતલાલ જરીવાલા અને અશોક ઉર્ફે અશોક ડોકુ ચંપકલાલની રાણાની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોલીસ માહિતી અનુસાર પરિમલ જરીવાલા અગાઉ એક ગુનામાં પકડાયેલ છે, જ્યારે અશોક રાણા વીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે. અશોક રાણા વિરુદ્ધ ત્રણ વખત પાસા Prevention of Anti Social Activities Act પણ લાગુ કરવામાં આવી ચૂકી છે. હાલમાં મહિધરપુરા પોલીસ આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે બાવીસ લાખ રૂપિયા કોણે પડાવ્યા હતા અને આ કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે. પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની શોધખોળ અને વધુ તપાસ શરૂ કરી છે. આ મામલે કડક કાર્યવાહી કરીને પીડિતને ન્યાય અપાવવાની ખાતરી આપવામાં આવી છે. હાલ તો પોલીસે વૃદ્ધ સાથે છેતરપિંડી કરનાર આરોપીને કરી અને બીજા કોણ સંડોવાયેલા છે તેની તપાસ કરી રહી છે.
महिदरपुरा विस्तार में एक आदमी जिनको पैसे जिनसे लिए थे नौकरी देने के लिए, उनके मानसिक त्रास के कारण उन्होंने सुसाइड किया है। तो केस ऐसा है कि एक मनुष्य जिन्होंने दो लोगों से लगभग बाईस लाख रुपए लिए थे, यह कहकर कि उनकी एस एम सी में जान पहचान है और वह उनको नौकरी एस एम सी विभाग में दिलवा सकते हैं, परंतु कुछ कारणों से वह नौकरी नहीं दिलवा पाए और पिछले काफ़ी समय से अपने जो पैसे बाईस लाख रुपए हैं उसकी वापसी के लिए वो दो मनुष्य जिन्होंने सुसाइड किया है उस पर मानसिक त्रास दे रहे थे। उनका दागिना भी ज़बरदस्ती लिया, वो लगभग अठारह लाख रुपए का था और बची हुई चार लाख की रकम की रिकवरी के लिए उनके घर बार बार जाया करते थे, उन्हें मानसिक त्रास दिया करते थे, जिसके कारण उन्होंने एक सुसाइड कर लिया है।